હનુમાનજી મહારાજની જય. રૂમા ઝુમા રૂમા ઝુમા હિંડોળો હાલે, દ્વારિકા નો નાથ મારો હિંડોળે ઝૂલે.
રૂમા ઝુમા રૂમા ઝુમા
હિંડોળો હાલે, દ્વારિકા નો નાથ મારો
હિંડોળે ઝૂલે.
અરે રૂમા ઝુમા રૂમા ઝુમા હિંડોળો હાલે, દ્વારિકા નો નાથ મારો હિંડોળે ઝૂલે.
રૂમા ઝુમા રૂમા ઝુમા હિંડોળો હાલે, દ્વારકા નો નાથ મારો હિંડોળે ઝૂલે.
સોના રૂપાનો હિંડોળો રે બાંધો,
સોના રૂપાનો હિંડોળો રે બાંધો,
એ સોનાની સાકરું રૂડી રે શોભે, દ્વારિકા નો નાથ મારો હિંડોળે ઝૂલે.
સોનાની
સાકરું રૂડી રે શોભે, દ્વારિકા નો નાથ
મારો હિંડોળે
ઝૂલે. ગાદીને તકિયા ગાલ મસૂરિયા,
ગાદીને તકિયા ગાલ મસૂરિયા,
રેશમની દોરી કેવી રૂડી રે શોભે, દ્વારિકા નો નાથ મારો હિંડોળે ઝૂલે.
રેશમની
દોરી કેવી રૂડી રે શોભે, દ્વારકા નો નાથ
મારો હિંડોળે ઝૂલે.
અરે રૂમા ઝુમા રૂમા ઝુમા હિંડોળો હાલે, દ્વારકા નો નાથ મારો હિંડોળે ઝૂલે.
રૂમા ઝુમા રૂમા ઝુમા હિંડોળો હાલે, દ્વારકા નો નાથ મારો હિંડોળે ઝૂલે.
શાક ને પાનનો હિંડોળો રે બાંધો,
સાકરને પાનનો હિંડોળો રે બાંધો,
એ કાકડીને કારેલા કેવા રે શોભે, દ્વારિકા નો નાથ મારો હિંડોળે ઝૂલે. કાકડીને કારેલા કેવા રે શોભે,
દ્વારકા નો નાથ મારો હિંડોળે ઝૂલે.
પાન ને ફૂલનો હિંડોળો રે બાંધો,
પાન ને ફૂલનો હિંડોળો રે બાંધો,
એ મોગરો ગુલાબ જુઓ કેવા રે શોભે, દ્વારિકા નો નાથ મારો હિંડોળે ઝૂલે.
મોગરો ને
ગુલાબ રૂડા કેવા રે શોભે, દ્વારિકા નો
નાથ મારો હિંડોળે ઝૂલે.
અરે રૂમા ઝુમા રૂમા ઝુમા હિંડોળો હાલે, દ્વારિકા નો નાથ મારો હિંડોળે ઝૂલે.
રૂમા ઝુમા રૂમા ઝુમા હિંડોળો હાલે, દ્વારકા નાથ મારો હિંડોળે ઝૂલે.
એ ફળ ને ફૂલનો હિંડોળો રે બાંધો.
ફળ અને ફૂલનો હિંડોળો રે બાંધો.
એ કેળા ને કેરી જોવો કેવી રે શોભે, દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે.
એ
કેળા ને કેરી જુઓ કેવી રે શોભે,
દ્વારકાનો નાથ મારો હિંડોળે ઝૂલે.
લે મોતી માણેકનો હિંડોળો રે બાંધો.
મોતી માણેકનો હિંડોળો રે બાંધો.
એ મોતીની માળા જુઓ કેવી રે શોભે, દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે.
એ મોતીની માળા
કેવી રે શોભે, દ્વારકાનો નાથ
મારો હિંડોળે ઝૂલે.
લે રૂમ ઝુમ રૂમ ઝુમ હિંડોળો હાલે, દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે.
એ રૂમા ઝુમા રૂમા ઝુમા હિંડોળો હાલે, દ્વારકાનો નાથ મારો હિંડોળે ઝૂલે.
લે પીળા પીતાંબર જર કસી જામા.
પીળા પીતાંબર જર કસી જામા.
એ પીળા પીતાંબર જર કસી જામા.
પીળા પીતાંબર જર કસી જામા.
એ વૈજયંતી માળા જુઓ કેવી રે શોભે, દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે.
વૈજયંતી માળા
કેવી રે શોભે,
દ્વારકાનો નાથ મારો હિંડોળે ઝૂલે.
રૂમ ઝુમ રૂમ ઝુમ હિંડોળો હાલે, દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે.
એ રૂમા ઝુમા રૂમા ઝુમા હિંડોળો હાલે, દ્વારકાનો નાથ મારો હિંડોળે ઝૂલે.
અરે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે.
એ દ્વારકાનો નાથ મારો હિંડોળે ઝૂલે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ
કી જય.